ભરૂચમાં ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને મળ્યો સારો પ્રતિસાદ, બ્રાહ્મણ દ્વારા કરાયું રક્ત તિલક. ભરૂચ લોકસભા બેઠક પર આગામી દિવસોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા માટે પ્રચાર અભિયાનમાં જોડાયા છે. તેવામાં આજે જૂના ભરૂચના દાંડિયા બજાર, ચકલા, સોનેરી મહેલ સહિતના વિવિધ વિસ્તારોમાં ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા પણ નીકળ્યા હતા. ચૈતર વસાવા જ્યારે પ્રચાર અભિયાનમાં નીકળ્યા હતા તે દરમિયાન એક રસપ્રદ ઘટનાનું નિર્માણ થયું હતું, જ્યાં જૂના ભરૂચ વિસ્તારના વતની હેમલ વીણ નામના એક બ્રાહ્મણ દ્વારા ચૈતર વસાવાના કપાળ ઉપર રક્ત તિલક કરી તેઓની જીતના આશીર્વાદ આપ્યા હતા.
આજે ભરૂચ લોકસભાના જૂના ભરૂચમાં અમે લોકસંપર્ક માટે આવ્યા છે, પ્રચાર અર્થે આવ્યા છે, ત્યારે આ વિસ્તારના લોકોએ અમારું ઉત્સાહભેર સ્વાગત કર્યું છે, અમને સમર્થન આપ્યું છે, અમને આશીર્વાદ આપ્યા છે. અને જે રીતે છેલ્લા ત્રીસ વર્ષમાં અહીંના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાને આપ્યા છે, એમની સરકાર હોવા છતાં એ નિષ્ફળ નીવડેલા છે, ત્યારે અનેક પ્રશ્નોની રજૂઆત પણ એમણે કરી છે. એમણે કીધું છે, ચૈતરભાઈ તમે આવો તો આટલું કામ તમારે કરવું પડશે, ગટરની વ્યવસ્થા હોય, પીવાના પાણીની વ્યવસ્થા હોય, અહીંના મકાનની વ્યવસ્થા હોય. ત્યારે અમે ચોક્કસ જે રીતના નર્મદાનો પૂર આવ્યો અને નુકસાન અહીંયા વિસ્તારમાં થયું છે, ત્યારે એ લોકોને વળતર પણ આજે નથી મળ્યું, ત્યારે લોકોની વેદના, એનો આક્રોશ પણ અમે સાંભળ્યો છે. સાથે લોકોએ અમારું ઉષ્માભેર સ્વાગત કરીને અમને આવકાર્યા છે અને જીત જીતાડવાની ખાતરી પણ આપી છે. ત્યારે અમે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમારી પૂરી ટીમ અને લોકોનું સમર્થન એ રીતનું મળી રહ્યું છે કે આવનાર લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતથી ભરૂચ લોકસભા અમે જીતીએ છીએ અને અહીંના સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબને આ સીટ જીતીને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના છે.
પરિવર્તન આવનારી સાતમી મે અને મંગળવારના રોજ ક્રમાંક નંબર એક.
જીતેંગે ભાઈ, જીતેંગે, જીતેંગે ભાઈ, જીતેંગે.